નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયની તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, ખાલી જગ્યા ભીષ્મના બંગલે અવારનવાર આવતો, તો જવાબ આવશે બોધરાજ. બીજું, બોધરાજના હાથમાં ખાલી જગ્યા હોય જ, તો જવાબ આવશે ગોફણ. ત્રીજું, ખાલી જગ્યા શબ્દ સાંભળતા જયા, મયુર અને ઋતુ ગભરાઈ ગયા, તો ડાકણ. ખાલી જગ્યા પર કપાસના ઝીંડવાનો રસ લગાવ્યો હતો, તો છરી. ખાલી જગ્યા ઉપર ચૂનાનો ઝીણો ભૂકો છાંટેલો હતો, તો દુપટ્ટા. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. માં પેલું, બોધરાજે કાબરના માળામાં ગેરેજ કાબરનો માળો ગેરેજમાં ગોઠવ્યો, તો જવાબ આવશે સાચું. બીજું, ભીષ્મના પિતાને નોકરીમાં બઢતી મળી, તો સાચું. ત્રીજું, શાળા છૂટે પછી બોધરાજ ક્રિકેટ રમવા જતો, તો ખોટું. બોધરાજ શાળાનો સૌથી ડાહ્યો વિદ્યાર્થી ગણાતો, તો ખોટું. બોધરાજ ભીષ્મના નવા ઘરે અવારનવાર જતો હતો, તો જવાબ આવશે સાચું. મિત્રો, તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે ધોરણ ચારની ગુજરાતી વિષયની, તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર વીસ એક બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવીને આ પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર સંપર્ક કરો અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર મેળવી શકશો. ત્યાર પછી આપણે જોઈએ, અહીંયા તમને એક સરસ મજાની તમારા માટે એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક છે.
પેલું, બાવો કોણ બન્યું? તો જવાબ આવશે વિકલ્પ બ, બચુ. બીજું, બચુ બાવો ક્યારે બન્યો? તો જવાબ આવશે વિકલ્પ ક, રસોઈ વેળાએ. ત્રીજું, બચુએ બાવો બનવા શું શું કર્યું? તો જટા બનાવી, ભભૂત લગાવી. ચોથું, બાવો શું લેવાની ના પાડે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, પૈસા અને કપડાં. બાવો કેમ જતો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડ, બા અડારી ગઈ એટલે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો, જેના કુલ છ માર્ક છે. પહેલું, વર્ગમાં કોણે જાદુ રજૂ કર્યા? તો વર્ગમાં તૃપ્તિ અને અંશુલે જાદુ રજૂ કર્યા. બીજું, તૃપ્તિ ટેબલની પાછળ શું કરતી હતી? તો તૃપ્તિ ટેબલની પાછળ મંત્ર જેવું બબડતી હતી અને દુપટ્ટા ઉપર પોતાના હાથ ફેરવતી હતી. ત્રીજું, સફેદ દુપટ્ટાને લીધે શું શું દેખાતું ન હતું? તો સફેદ દુપટ્ટાને લીધે બંગડીને એક છેડે બાંધેલી સફેદ દોરો અને બીજે છેડે બાંધેલું ધોળું ઇલેસ્ટિક દેખાતા ન હતા. ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ક્યાં લઈ આવ્યા? તો ભીષ્મ અને બોધરાજ ગોદામમાંથી માળો ગેરેજમાં લઈ આવ્યા. પાંચમો સવાલ, બીજે દિવસે બોધરાજ આવ્યો ત્યારે શું લઈ આવ્યો? બીજા દિવસે બોધરાજ આવ્યો ત્યારે દાણાની થેલી ભરીને લઈ આવ્યો. ગોદામમાં કોનો માળો હતો? તો ગોદામમાં કાબરનો માળો હતો. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, દુપટ્ટા પર કંકુ જેવા રંગના પગલાં શા માટે પડ્યા? તો દુપટ્ટા ઉપર ચૂનાનો ઝીણો ભૂકો છાંટેલો હતો. તૃપ્તિએ પોતાના પગના તળિયે હળદરનો લેપ કર્યો, પછી તેને દુપટ્ટા ઉપર ચાલવાનું શરૂ કર્યું. હળદર અને ચૂનાનો ઝીણો ભૂકો ભેગા થતાં તેનો રંગ કંકુ જેવો થઈ ગયો. આથી દુપટ્ટા ઉપર કંકુ જેવા રંગના પગલાં પડ્યા. બીજું, સમડી દરરોજ ગોદામમાં આવતી હશે તે વાત ભીષ્મને કેવી રીતે સમજાય? સમડી આવા બચ્ચા ચી ચી કરતા પાંખો ફફડાવતા લાગ્યા. સમડી હવાબારી પરથી ઉડીને થાંભલા ઉપર જઈ બેઠી. તેણે પાંખો સંકેલી, આંખો ખોલી અને આજુબાજુ જોવા લાગી. આથી ભીષ્મને સમજાયું કે સમડી દરરોજ ગોદામમાં આવતી હશે અને પક્ષીઓના માળા ચૂસતી હશે. ગોદામની જમીન પર તેથી જ કપાયેલી પાંખો, સરકડી અને પંખીઓના માંસના ટુકડા વેરાયેલા રહેતા હતા. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધા જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.